હાલો, આપણે આજે આવી ગયા છે કરચનભાઈની વાડીએ. કરચનભાઈનો આગ્રહ હતો કે અમારી વાડીએ રમેશભાઈ એક દિવસ આવો, એટલે આપણે આજે કરચનભાઈની વાડીએ ગયા છે. આમાં ઘઉં વાવેલા છે અને આ બગીચો છે, ફૂલનો છે. લગ્ન પ્રસંગ કે કોઈ ઓર્ડર હોય તો વેચવા માટે વાવેલા છે. આ ભાઈ કરચનભાઈ પોતે. કેમ કરચનભાઈ, મજામાં?
હા હો ભાઈ, સારું સારું.
હાલો ભાઈ, આ કરચનભાઈની વાડી છે. કરચનભાઈને ફૂલ બગીચો છે ફૂલનો. આ વર્ષે ભાઈએ જાંબરના પણ રોપા કરેલા છે. ફાઇનલ બગીચામાં ફૂલ સારા છે. તો આપણે કરચનભાઈને ઘડીક કેમેરો આપશું, મારો પણ એક ફોટો વીડિયો આવી જાય. કેમ કરચનભાઈ, મજામાં?
મજામાં હો રમાભાઈ.
ફૂલ બહુ સરસ છે.
હા, ફૂલ બહુ સારા હો ભાઈ.
આવી ગયો.
આવી જ જાય ને.